જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે mini Tractor લઈને આવ્યા છીએ. મહિન્દ્રા બસો પંદર mini Tractor વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર બાવીસનું મોડલ છે મિત્રો. આ ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. અત્યાર સુધીમાં આ Tractor સાવ ઓછી કલાક ચલાવેલું Tractor, એકદમ સાચવેલું નવી કન્ડિશનમાં Tractor છે. દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર નવા છે. ફૂલ જવાબદારી સાથે આ mini Tractor અને આખો સેટ વેચી દેવાનો છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે આ mini Tractor ખરીદવાનું હોય, મોડલ બે હજાર બાવીસનું મોડલ છે. આ Tractor એકદમ સાચવેલું Tractor છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, નવા જેવું Tractor છે. ફૂલ જવાબદારી સાથે વ્યાજબી કિંમતમાં મિત્રો Tractor અને આખો સેટ વેચી દેવાનો છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Tractor ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Tractor ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે mini Tractor માલિકના નંબર છે. આ માલિકને Tractor અને સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે Tractor ખરીદવાનું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ mini Tractor તમને પ્રોપર પોરબંદર જિલ્લામાં જોવા મળી રહેશે. ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને ખીજદળ ગામે જ આ Tractor જોવા મળી રહેશે. વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે mini Tractor આપી દેવાનું છે, વેચી દેવાનું છે. ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો આખા Tractor અને આખા સેટ વિશેની કિંમત છે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી જો તમારે આ mini Tractor ખરીદવાનું હોય ને તો વિડીયોના નીચે નંબર મળશે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરની ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, સીટ છત્રી કમ્પ્લીટ, વાયરિંગનું કામ અને બેટરી બધું જ ઓકે છે. કોઈ એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ mini Tractor આપી દેવાનું છે, વેચી દેવાનું છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.